સમાચારો વિસ્તારથી જોઈએ તો Breaking News Kheda થી મળી રહ્યા છે, જ્યાં નડિયાદના ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરના પુત્રની દાદાગીરી સામે આવી છે. વોર્ડ નંબર અગિયારના કાઉન્સિલર વિજય ઉર્ફે બબલ પટેલના પુત્રે દાદાગીરી કરી છે. વૃદ્ધ મહિલા પર કાઉન્સિલરના પુત્રએ દાદાગીરી કરી હોવાના અહેવાલો છે. વિવેક પટેલ પર છપ્પન વર્ષના વૃદ્ધ મહિલાને માર મારવાનો આરોપ છે. નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં કાઉન્સિલરના પુત્ર સહિત બે સામે ફરિયાદ થઈ છે. મહત્વનું છે કે નડિયાદ પશ્ચિમમાં આવેલી જમીનમાં વૃદ્ધ મહિલાની ઓરડી હતી, જેને ભાજપના કાઉન્સિલરના પુત્ર વિવેક પટેલે તોડી પાડી અને સાથે જ પિતા ભાજપના કાઉન્સિલર હોવાનો રોફ જમાવી વૃદ્ધ મહિલાને માર પણ માર્યો હતો. તો નડિયાદમાં કાઉન્સિલર જેઓ ભાજપના છે તેમના પુત્ર પર આરોપ લગાવવામાં આવ્યો છે. વૃદ્ધ મહિલાની ઓરડી તોડી પાડી, તેમના એક આશરા સમાના ઓરડી હતી જે એક જમીન પર આવેલી હતી, તેને તોડી પાડી અને આ તસવીર જે છે એ વિવેકની છે, તેના સામે આ આરોપ લગાવવામાં આવ્યા છે. વધુ વિગતો લઈશું સંવાદદાતા નચિકેત પાસેથી. નચિકેત, કાઉન્સિલરના પુત્રએ જે કૃત્ય આચર્યું છે તો તેની સામે કોઈ પગલાં લેવાયા, શું કોઈ ફરિયાદ થઈ છે?
ચોક્કસથી જો વાત કરવા જઈએ તો જે નડિયાદ પશ્ચિમમાં જે આ જે જગ્યા આવેલી છે સંતરામ ડેરી પાસે, ત્યાં આગળ જે જગ્યાની જે માલિકીના જે હક ધરાવતા જે વૃદ્ધાને જે કાઉન્સિલરના પુત્ર દ્વારા માર મારવાના જે આક્ષેપ છે તે થયા છે અને તેના વિરુદ્ધમાં પોલીસ કમ્પ્લેન પણ થઈ છે. જો વાત કરવામાં આવે તો જે આ જે ઘટના છે તે ગઈકાલની છે ઘટના અને જે વૃદ્ધાને લાફા અને જે ધમકી આપવામાં આવી હતી તે જે વૃદ્ધા છે તેના પરિવાર સાથે તે પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં પહોંચી હતી અને ફરિયાદ આપી હતી. જો વાત કરીએ તો જે આ કાઉન્સિલરના પુત્ર દ્વારા જે આ ઘટના બાદ પોલીસ તરત એક્શનમાં આવી હતી, તપાસ હાલ અત્યારે શરૂ કરી છે. પણ જો વાત કરીએ તો હમણાં જ જાણવા મળ્યું છે જે સારા કે એક ક્રોસ ફરિયાદ પણ જે છે તે સામે કરવામાં આવી છે, કારણ કે જે વૃદ્ધા હતી તેના પરિવાર સાથે ત્યાં જે સરદાર બ્રિજ છે ત્યાં આગળ આ જે ઘટના બની હતી, જ્યાં મામલો થયો હતો ત્યાં આગળ ઉપસ્થિત હતા અને તે લોકોએ પણ સામસામી આ જે છે તે શાબ્દિક બોલાચાલી થઈ હતી, તે પણ અત્યારે જે સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. પરંતુ હાલ ચોક્કસથી કહી શકાય કે અત્યારે એક ફરિયાદ જે ગઈકાલે છે તે દાખલ થઈ ગઈ છે અને અન્ય અત્યારે પોલીસ અત્યારે જે જરૂરી કાર્યવાહી છે, જે જરૂરી ત્યાં શું ઘટના બની હતી તે હાલ અત્યારે તેની દિશામાં તપાસ કરી રહી છે.
નચિકેત, આભાર આપનો માહિતી આપવા બદલ.